જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવીશું ભરેલા મરચાંના ભજીયા. આ ભજીયા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને વરસાદની સિઝનમાં અલગ અલગ પ્રકારના ભજીયા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. મરચાંના ભજીયા તમે ઘરે બનાવતા જ હશો, પણ આપણે અમુક ટિપ્સ સાથે એમાં ભરવાનો મસાલો એકદમ ટેસ્ટી કરીશું. જો આ રીતે તમે બનાવશો તો બહારના ભજીયા પણ ભૂલી જશો અને એટલા ટેસ્ટી લાગશે આ મરચાંના ભજીયા. એકવાર તમે મારી સ્ટાઇલથી ચોક્કસ બનાવવાની ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી કરી લેજો. તો ચાલો મરચાંના ગરમા ગરમ ભજીયા કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. ચોમાસું શરૂ થતાં જ બજારમાં મરચાં સારી ક્વોલિટીના મળતા હોય છે. તો અહીં મેં આ ટાઈપના મરચાં લીધા છે. ના વધારે મોટા, ના વધારે નાના, મીડિયમ સાઇઝના મરચાં લીધા છે. મરચાંને સારી રીતે ધોઈ અને સૂકવીને લીધા છે. હવે મરચાંમાં આ રીતે ઊભો કાપો કરી લઈશું. હવે અંદરના બી એક છરી કે ચમચીના મદદથી કાઢી લઈશું. આ મરચાં તીખા નથી, મોરા જ લીધા છે. જો તમારા મરચાં તીખા હોય તો તમે તમારા થોડું ગરમ પાણી ઉમેરી અને તેમાં થોડું મીઠું નાખી પાંચ મિનિટ રાખી મૂકવાનું. ચાલો તો હવે મસાલો રેડી કરી લઈએ. તો હવે એક પેનમાં બે ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ, થોડા મીઠા લીમડાના પાન, અડધી ચમચી હિંગ, અડધી ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર, હાફ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ધાણા જીરું અને એક બોઇલ કરેલું બટાકું ઉમેરી લઈશું અને હવે બરાબર મિક્સ કરી લઈશું. થોડા લીલા ધાણા ઉમેરી ગાર્નિશ કરી લઈશું. હવે મરચાંમાં આ રીતે બટાકાનું સ્ટફિંગ ભરતા જઈશું. સ્ટફિંગને થોડું દબાવીને આમાં ભરવાનું છે. તો આ રીતે બધા મરચાં ભરી લેવાના છે. તો આપણે ચણાના લોટનું ખીરું તૈયાર કરી લઈશું. તો ખીરું તૈયાર કરવા માટે એક વાટકી ચણાનો લોટ લઈશું, એક ચમચી ચોખાનો લોટ ઉમેરીશું જેથી થોડા ક્રિસ્પી બને. હવે તેમાં અડધી ચમચી હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું અને પાણી ઉમેરી બેટરને રેડી કરી લઈશું. આ બેટરમાં વધારે પાણીની જરૂર પડશે નહીં. થોડું થોડું પાણી ઉમેરી બેટર રેડી કરતા જવાનું છે. આ રીતનું બેટરનું થિકનેસ હોવું જોઈએ. આ રીતે મરચાં બેટરમાં ડીપ કરતા જઈશું. તો તેલ મેં પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એક એક કરીને ભજીયા મૂકતા જઈશું. અહીં તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે.
આ રીતે મરચાંને બીજી બાજુ પણ ફેરવી લઈશું, જેથી સારી રીતે બંને બાજુથી ક્રિસ્પી થઈ જાય. આ જ રીતે આપણે બધા મરચાં એક એક કરીને તળી લઈશું. તો છે ને એકદમ સિમ્પલ રેસીપી. ચાલો તો ગરમા ગરમ મરચાંના ભજીયા સર્વ કરી લઈએ. આ રીતે ગ્રીન ધાણાની ચટણી કે ટામેટા સોસ જોડે સર્વ કરી લઈશું. આ વરસાદની સિઝનમાં આ રીતે તમે મરચાંના ભજીયા તમે ઘરે જરૂરથી બનાવજો. આ મરચાંના ભજીયા જે એકવાર ખાય તે પોતાને બીજી વાર ખાવાથી રોકી જ ના શકે. વરસાદમાં ખાવાની મજા પડે એવા ગરમા ગરમ ભરેલા મરચાંના ભજીયા ખાવા માટે રેડી છે. આ રીતે બનાવી તમે ઘરે ફેમિલી મેમ્બર્સને જરૂરથી ખવડાવજો અને કેવા બન્યા એ નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તમે કાંદાના ભજીયા, બટાકાના ભજીયા તો ખાધા જ હશે, પણ મેં તમારી સામે જે ધરમપુર, ખેરગામ, વલસાડ, પારડી હાટ બજારમાં મળતા ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી કોબી કાંદાના ભજીયા લઈને આવી છું. વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા કુરકુરા ખૂબ જ ઓછી મહેનતમાં બને છે અને તે પણ ફક્ત દસ જ મિનિટમાં. તો એકવાર વરસાદમાં આ ભજીયા ચોક્કસ બનાવજો. ઘરમાં રહેલી અમુક સામગ્રીનો ઉપયોગ કરીને આ ચટપટો અને કુરકુરા કાંદા ભજીયા બનાવીશું. આ કાંદા ભજીયા તમે ચા સાથે કે રાત્રે ડિનરમાં પણ બનાવીને ખાઈ શકો છો. આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરીને જોજો, તમને ખૂબ જ પસંદ આવશે. ચાલો તો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં એક વાટકી જેટલા કાંદા લાંબા સુધારીને લીધા છે અને એટલી જ ક્વોન્ટિટીમાં એક વાટકી કોબી લીધી છે. એને મેં સારી રીતે ધોઈ અને સૂકવી લીધી છે. હવે એક ચમચી મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. કોબી કાંદામાં મીઠું નાખવાથી પાણી છૂટું પડી જશે. પાંચ મિનિટ રેસ્ટ આપ્યા બાદ એક વાટકી ચણાનો લોટ ઉમેરીશું. ત્યારબાદ બે ચમચી ચોખાનો લોટ ઉમેરીશું, જેથી ભજીયા કુરકુરા બને. હવે એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મરચાંની ભૂખી, એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ અને થોડા ધાણા ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. કાંદા કોબીમાં પહેલેથી જ મીઠું ઉમેર્યું હતું એટલે હમણાં મીઠું ઉમેરીશું નહીં. હવે થોડું પાણી ઉમેરી બેટર તૈયાર કરતા જઈશું. આમાં વધારે પાણીની જરૂર પડશે નહીં. આપણું બેટર થોડું ગાઢું જ રાખવાનું છે. તો ચાલો, આપણું બેટર રેડી છે. મેં પહેલાંથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો ચાલો તળી લઈએ. અહીં આપણે ગરમ તેલમાં એક એક કરીને ભજીયા મૂકતા જઈશું. આપણા ભજીયા એકબીજા સાથે ચોટે નહીં તેનું ધ્યાન રાખવાનું. અહીં આપણે gas medium to high flame પર જ રાખવાનું છે. ભજીયાને આપણે બંને બાજુથી ફેરવીને તળી લેવું. આ જ રીતે આપણે બધા બેચ તળતા જઈશું. તમે જોયું હશે કે આપણા અહીં બેકિંગ સોડા કે ખાવાનો સોડા યુઝ નથી કર્યો.
તો પણ આપણા ભજીયા સારી રીતે બનશે. ચાલો તો સર્વ કરી લઈએ. આ રીતે આપણે ભજીયા બનાવી રીમઝીમ વરસાદમાં ગરમા ગરમ ચા સાથે કાંદા કોબીના ભજીયા તો ખાવાની તો મોજ જ પડી જાય. આ રીતે તમે તળેલા મરચાં કે ગ્રીન ચટણી કે કેચઅપ જોડે સર્વ કરી શકો છો. ઘરમાં બધા વખાણ કરતા નહીં થાકે એટલા ક્રિસ્પી અને ટેસ્ટી આ કાંદા કોબીના ભજીયા ખાવા માટે રેડી છે. વરસાદ ચાલુ થતાં જ ગરમા ગરમ ચા સાથે મેથીના ગોટા તો બને જ છે. ઘરમાં બધા વખાણ કરતા નહીં થાકે એટલા સોફ્ટ જાળીદાર આ મેથીના ગોટા બનીને તૈયાર થશે. અને તમે જો પહેલીવાર બનાવશો તો પણ મારી સ્ટાઇલથી એકવાર બનાવીને ટ્રાય કરજો, ચોક્કસ સરસ જ બનશે. ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો રેસીપી જોઈ લઈએ. મેથીના ગોટા બનાવવા માટે સૌથી પહેલાં એક વાટકી કાપેલી મેથીની ભાજી લીધી છે. ત્યારબાદ એક વાટકી ચણાનો લોટ લઈશું. ગોટા થોડા ક્રિસ્પી બને એના માટે એક ચમચી ચોખાનો લોટ લઈશું. ત્યારબાદ એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ, એક ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી મીઠું ઉમેરીશું અને એક ચમચી ખાંડ ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી ખાવાનો સોડા ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડ આપણે મેથીના કડવાશનું બેલેન્સ કરવા માટે એડ કરવાની છે અને તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ થોડીક ખાંડ ઉમેરશો તો ગોટાનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. હવે થોડું થોડું પાણી ઉમેરી લોટ બાંધતા જઈશું. હવે થોડું પાણી ઉમેરી બેટર તૈયાર કરતા જઈશું. આમાં વધારે પાણીની વધારે જરૂર પડશે નહીં. આપણું બેટર થોડું ગાઢું જ રાખવાનું છે. તો ચાલો, આપણું બેટર રેડી છે. મેં પહેલાંથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો ચાલો તળી લઈએ. તેલ થોડું મીડિયમ ગરમ થાય એટલે એક એક કરીને મેથીના ગોટા તેલમાં મૂકતા જઈશું. આ રીતે બંને બાજુથી પલટાવીને મેથીના ગોટા બરાબર તળી લઈશું. તમે જોઈ શકો છો કેટલા મસ્ત અને ગોળ ફૂલેલા ફૂલેલા બન્યા છે. ચાલો તો ડીશમાં કાઢી સર્વ કરી લઈએ. આ રીતે આપણે બીજો બેચ પણ તળી લઈશું. આ ગોટાને ગ્રીન ચટણીની જોડે સર્વ કર્યા છે. તમે એને ખાટી મીઠી આંબલીની ચટણી કે ટામેટા કેચઅપ જોડે પણ સર્વ કરી શકો છો. આ રીતે આ ચોમાસામાં મેથીના ગોટા જરૂરથી બનાવજો. ઘરમાં બધા વખાણ કરતા નહીં થાકે એટલા સોફ્ટ જાળીદાર આ મેથીના ગોટા બનીને તૈયાર છે. રીમઝીમ વરસાદમાં જો ડુમ્મસના અને તે પણ ટામેટાના ભજીયા ખાવા માટે મળી જાય તો મજા જ આવી જાય, ખરું ને?
આ સિઝનમાં ભજીયા તો ખાવા જ પડે, દેખાવમાં જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એક જ વાર ચાખશો ને જેટલા ભજીયા બન્યા એટલા ભજીયા ફટાફટ પૂરા થઈ જશે. તમે હજુ સુધી ટામેટાના ભજીયા ના બનાવ્યા હોય અને ના ચાખ્યા હોય તો મારી આ રીતથી ચોક્કસ બનાવજો અને ટામેટાના ભજીયા બનાવીને ટેસ્ટ કરજો અને પછી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. ચાલો તો સામગ્રી જોઈ લઈએ. એક વાટકી ચણાનો લોટ, બે ચમચી ચોખાનો લોટ, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું, એક ચમચી મરચાંની ભૂકી, એક ચમચી હળદર, સાતથી આઠ લીલા મરચાં, દસથી બાર લસણની કળી અને બે આદુના ટુકડા લઈશું અને થોડા ધાણા અને થોડો ફુદીનો લઈશું અને ભજીયાની મેઇન સામગ્રી બે ટામેટાં લઈશું. આ ભજીયાનો સ્વાદ તો લીલા ધાણાની ચટણીમાં જ છે. તો ભજીયામાં ટામેટાં ઉપર લગાવવાની લીલી ચટણીથી શરૂઆત કરીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિક્સર જારમાં ધાણા, ફુદીના ઉમેરી તેમાં છ લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, થોડી લસણની કળી, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી મીઠું અને અડધું લીંબુનો રસ નીચવી લઈશું, જેથી મસાલામાં તીખો અને ખાટો સ્વાદ સરસ લાગશે. હવે સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. ચાલો તો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. અહીં મેં ટામેટાં લીધા છે, સારી રીતે ધોઈ અને સૂકવીને લીધા છે. હવે આ રીતે ટામેટાની ગોળ ગોળ સ્લાઇસ કરતા જઈશું. સ્લાઇસ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખવું કે સ્લાઇસ વધુ પડતી જાડી પણ ના હોવી જોઈએ અને પાતળી પણ ના હોવી જોઈએ. આપણે ટામેટાની સ્લાઇસ મીડિયમ જ રાખવાની છે. આ રીતે આપણે બધી સ્લાઇસ કરી લઈશું. હવે એક સ્લાઇસ લઈ આ રીતે થોડી થોડી ચટણી ટામેટાં પર લગાવતા જઈશું. આ રીતે બધા ટામેટાં પર ટામેટાની ચટણી લગાવી લઈશું. આ ચોમાસામાં ટામેટાં સસ્તા હોય કે મોંઘા હોય, ટામેટાના ભજીયા તો ખાવાના જ, બરાબર ને? ચાલો તો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. બેટર બનાવવા માટે એક બાઉલમાં એક વાટકી ચણાનો લોટ, બે ચમચી ચોખાનો લોટ, એક ચમચી હળદર, એક ચમચી મરચાંની ભૂકી, એક ચમચી મીઠું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી અજમો અને થોડા ધાણા અને થોડું પાણી ઉમેરી મિક્સ કરી લઈશું. બેટર થોડું લિક્વિડ જ રાખવાનું છે. ચાલો તો ટામેટાં બેટરમાં મૂકીને ચમચી કે હાથના મદદથી કોટ કરી લઈશું. અહીં મેં પહેલાંથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. ચાલો તો તળી લઈએ. તેલ અહીં મીડિયમ જ રાખવાનું છે, વધુ પડતું ગરમ નથી કરવાનું. ચાલો તો એક એક કરીને તળી લઈએ. તમે જોઈ શકો છો કેટલો સરસ એનો દેખાવ છે. બંને બાજુથી પલટાવીને તળી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ ગોળ અને ફૂલેલા ફૂલેલા બન્યા છે. આ જ રીતે આપણે બધા બેચ તળી લઈશું.
ચાલો તો સર્વ કરી લઈએ. મેં અહીં ટામેટાના કેચઅપ જોડે સર્વ કર્યા છે. તમે ગ્રીન ચટણી કે ગરમ ગરમ ચા જોડે પણ સર્વ કરી શકો છો. આ રીતે તમે મારી રેસીપી જોઈ ડુમસના પ્રખ્યાત ટામેટાના ભજીયા ઘરે જરૂરથી બનાવજો. ચોમાસામાં ભજીયા તો ખાવા જ પડે અને અચાનક ઘરે મહેમાન આવે તો ઝટપટથી ટામેટાના ભજીયા એ લોકોને બનાવીને જરૂરથી ખવડાવજો. મારી આ ચાર પ્રકારની ભજીયાની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો. અને મારા ફેવરેટ તો કાંદા કોબીના ભજીયા છે. તમારા ફેવરેટ ભજીયા કયા છે તે નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.